નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya News ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર જિલ્લાના ઉમરા તાલુકાના બે ગામડાઓમાંથી ગેરકાયદે ખનન કરતો એક મસ્ત મોટો કૌભાંડનો પર્દાફાશ થયો છે. કેટલાક શખ્સો આ વિસ્તારમાંથી ગેરકાયદે રેતીની ચોરી કરતા હતા. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને આ બાબતની જાણ થઈ અને ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે આજે મોડી સાંજે અહીં સપાટો બોલાવ્યો હતો. વાંગધ્રા અને તરપાળા ગામમાં પોલીસે આ દરોડો પાડી રૂપિયા 70 લાખના વાહનો કબજે કર્યા છે. આ ઉપરાંત આ કેસમાં પોલીસે ચાર વ્યક્તિઓને ગિરફ્તાર કર્યા છે, જેમાં અનુક્રમે ગિરિરાજસિંહ ગોહિલ, વાસુદેવ સહાની, હરેશ પરમાર અને મેહુલ સોલંકીનો સમાવેશ થાય છે. દર્શક મિત્રો, ભાવનગર જિલ્લામાં ગેરકાયદે રેતી ચોરી કે ખનન ચોરીનો મામલો નવો નથી. ઘણા સમયથી આ એક બહુ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે ભાવનગર જિલ્લામાં. આ મામલે ગહન તપાસની જરૂર છે. કેટલાક અધિકારીઓ પણ એવા છે ડિપાર્ટમેન્ટની અંદર કે જેની સાથે આવા તત્વોને ઘરોબો હોય છે અને આ લોકો રીતસર અધિકારીઓ ક્યાં જાય છે, ક્યાં પહોંચે છે તેની પાછળ પોતાના વાહનો રાખતા હોય છે, પોતાના મેસેજો પાસ કરતા હોય છે. આગળ પણ બીજી આ સંદર્ભની માહિતીઓ જતી હોય છે. અગાઉ પણ આવી તમામ બાબતો બહાર આવેલી છે. ત્યારે આ મામલે જે ચાર જણા ગિરફ્તાર થયા છે આજે, તેની તમામની પૂછતાછ થવી જોઈએ. આ રીતે ચોરીને ક્યાં લઈ જવાની હતી, કોના કહેવાથી ચોરીનું ખનન થતું હતું અને આ માલ ક્યાં જતો હતો, માલની કિંમત કુલ કેટલી હતી અને સરકારને કેટલા સમયથી આ માલ ચોરે ચોરાવતો હતો અને તેની નુકસાની ભરપાઈ કરવી પડતી હતી. સમગ્ર મામલે જોતા રહો Gujarat Chhaya News ચેનલ. મને રજા આપશો.